નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો એક્સપ્રેસ વેને સતત વરસાદને કારણે થોડો સમય માટે બંધ રાખવો પડ્યો હતો. કાદવ અને કીચડ ભરાઈ જવાથી બંધ કરી દેવામાં આવ્યો હતો. જો કે ફરીથી આ માર્ગ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા તરફથી સુરત તરફ જતા વાહન ચાલકો અંકલેશ્વરના પુનગામ નજીક એક્સપ્રેસ વે પરથી ઉતરી અંકલેશ્વર, હાંસોટ અને સુરતને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ જ રીતે સુરત તરફથી વડોદરા તરફ જતા વાહન ચાલકો પણ સ્ટેટ હાઈવે પરથી અંકલેશ્વરના પુનગામ થઈ એક્સપ્રેસ વે હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ માર્ગ પુનઃ શરૂ થવાથી ભરૂચ અંકલેશ્વરમાં સર્જાતી ટ્રાફિક જામની સમસ્યામાંથી વાહન ચાલકોને મહદઅંશે મુક્તિ મળશે. ત્યારે એક્સપ્રેસ વે પુનઃ શરૂ કરવામાં આવતા પુનગામ પાસે માર્ગ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.